અલ્યા તારી, આ ટેબલ ચમ હલે છે?
એ એ તો ટેબલ ને બધું હલ છે.
ચમ?
ડોહો બા ફૂલ થઈને વળ્યા છે.
ચાલો ચાલો ચાલો, 200 રૂપિયામાં 2000 રૂપિયા કમાવાની તક. ચાલો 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 ચાલો, ગામના લોકો, તમારે ખાલી એક ફૂંક મારવાની છે અને 200 રૂપિયામાં 2000 રૂપિયા કમાવાની તક. ચાલો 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 ચાલો, એક ગામવાળા નવી સ્કીમ લઈને આવી જાય છે લેઘઈ. ચલો, ખાલી 200 રૂપિયામાં એક ફૂંક મારો અને 2000 રૂપિયા કમો. ચલો ચલો ચલો.
શું ડોહા બાઉ,
ઓ આવો આવો.
શેના ખેલ કરીને બેઠા તમે?
આ તો ખેલ નહીં કહીએ, આ તો તમે હજી એક ફૂંક મારો ને આટલા સુધી તો તમારો વેલણ પગે એમ તો તમને જીતતા 200 રૂપિયાના 2000 રૂપિયા મળશે.
તો
બોલો, તમારે જીતવા છે?
એવું એમ? હવે જીતવા તો છે, પણ કદાચ વેલણ આ 10 રૂપિયા 20 રૂપિયા ઊભું રહેતો.
આજના જે વેલણ હતા ને, આજના આઈને પડે 10 રૂપિયા, આજના આઈને પડે 20 રૂપિયા, અને જીતનું આજના આઈને પડે ને તો જીતતા 2000 રૂપિયા.
હા, 200 ના
હા, 200 રૂપિયા.
તો જીતવા તો પડશે જ કે ભાઈ આયા છો તો.
હા, અને તમે તો આણી કંડો લાગો છો કો.
હા હા,
જો આવી જાડો, એક ફૂંક મારવા મળી ગયો.
એક ફૂંકના 200, કશું હતો નહીં, શરત આપણે
એક ફૂંકના 200, અને એકી ફૂંકે જો આટલા બધા જતું રહે ને તો જીતા 2000 રૂપિયા કમાવો તમે.
બરોબર.
દોમાં વધારો લઈને આવ્યા છો જો.
પગાર થયો છે
ઓ લાવો, ચલો,
મારું ફૂંક.
દાબીને ફૂંક મારો, જીધું આટલે જ આવું જોઈએ વેલણ મારો.
હા, અને બહાર જતું રહેતો.
બહાર જતું રહે તો વાંધો નહીં, તમને તો જીતા 2000 મળશે ભાઈ.
હા તો બરાબર, આપણે બહાર કાઢવા વાળા માણસો પાછા.
હા, તમે બહાર કાઢો છો. હા,
પણ આમ ડોહાબા તમે આમ દાવા જ દ્યો.
પણ આટલા જે હવે પાછું જ વાળે એમ હતું તો પાછું વળ્યું હોત તો જીધું નુકસાન ના આવત. 50 રૂપિયા કમાઈ ગયા. ઓહો,
શું ઓહો, 150 નુકસાન આવ્યું છે.
ફેર ફૂંક મારી છે.
મારું જ પડશે જ ને તને. આ 150 જાય તો પાછા લાંબા કે ના લાંબા મારતો.
હા લ્યો, તો બીજી તક મળે તમને. લ્યો, લાવો 200 રૂપિયા લાવો.
લ્યો
હા, એના છે ને તમે દાબી ફૂંક મારો, બરાબર?
દાબીને મારો યાર, જો હમણાં. હા હા, થોડો હા ભરું પારો.
થોડા હા ભરો આમ હોય. 10 રૂપિયા
તાકાત આવવા દ્યો.
તાકાત આવો થોડી.
હા, તમે આઘારે જઈને તમે હેઠા પડશો પાછા.
અહીંયા હું તો ખસી ગયો એક વાળો.
આટલે રાખો તો.
ના ના, નિયમ એટલે નિયમ.
હા હા, નહીં આમ હાલો.
આ તમે જીતી જાઓ 100 રૂપિયા. 9 રૂપિયા.
હા, તો ડોહાબા અમારે તો નુકસાન આવ્યો.
શાના નુકસાન છે?
તાણે તમે તો શીખો છેતરવા નીકળ્યા છો શું શીખેર?
છેતરવા નહીં નીકળ્યા.
તો
આ જો, આ વેલણિયા જોયું, રડતું જાય છે કે નહીં?
જોયું, રડતું તો જાય છે.
તો તાણ હા લે ગઈ, લે ગઈ, હા
હે ડોહાબા, તમારું નામ શું છે? લેઘઈ. લેઘઈ, તમે તો હવે
લે ગઈ. નવી લાયા સ્કીમ.
સ્કીમ તો લાયા છો,
હજી એક ચાન્સ છે તમારા પાસે, ફેર મારો અને સીધા 2000 રૂપિયા કમાઈ જો.
પણ મન નહીં લાગતું તમે વધારાના હોય અમારે રાખો.
હવે વધારવાના વધી તો વધી, નકર સીધા 2000 રૂપિયા તો તમારે વધવાના જ છે ને.
એટલે પણ ઘેર ડૂસીને જવાબ શું આલો હોય? અમે તો તેલ લેવા ગયેલા હતા, તિરુપતિ તેલ લાયા હતા,
કયું તેલ લાયા છો? ઓ ગેલેરી લાયા છો?
ગેલેરી જ ને જાણે.
તો લાવો, હેલાનો એક ચાન્સ મારો, સીધો ડબ્બો લઈ જો.
લેજો એક. એટલે ડબ્બાના જ કાઢવા પડશે. અમે તમે 600 લઈ ગયા, 150 અમને આલ્યા છે.
હા તો હેલા તો દાબી ફૂંક મારો.
દાબીને મારવી છે, સીધા 3000 જીતી જવા છે.
3000 નહીં, નિયમ એટલે નિયમ. 2000 રૂપિયા જીતશો તમે.
આ બે મોડી કોઈ હજાર તમે વળી એક્સ્ટ્રા હાલતા હોય તેમ.
ના, એવો હું રાજી થાય એવો માણસ નહીં.
એવું એમ ને છેતરવા વાળા જ છો એમ ને તાણે.
છેતરવાળા નહીં, અમારે ઘરે ખાવા વાળા પડ્યા છે.
કશો પડ્યો.
આ 100 રૂપિયા જીતી ગયા. કોંગ્રેચ્યુલેશન.
લે ગઈ.
હા,
હવે આપણે આ સ્કીમ રમી નહીં, એટલે અમારે તો આ પૈસા 600 રૂપિયા ગયા છે ને 250 પાછા આવ્યા છે. હવે અમારે રમવું નહીં,
અને તમે આટલામાં થાકી ગયા તો?
થાચી નહીં રહ્યા. ઘેર ડૂસી ના વખાશે હમણાં.
ઓ આ ડોશી વાળો વખો તો ઘણો વહમો છે હો ભાઈ.
જવાબ શું આલો ઘેર જઈને?
એ ડોશીએ તો આટલા કાઢ્યો છે તાણ મને.
બરાબર છે, તમને તો શું કાઢ્યા, પણ
તમારા ગામમાં આવા હારા હારા ડોહા હોય ને તો મેલો.
તમે પણ ઠગવા નીકળ્યા છો કે
એટલે ઠગવા છે ને, આ વેલણ નહીં ભણાતું છે, આટલા સુધી જતું રહેશે.
તાણે? ભલાણો ભલાણો હળો, કોક હશે તો મેલીશ હું.
હારા હારા ડોહા હોય ને તો મેલો.
અમન કોઈ કમિશન આલજો.
તમને તો ના મળે, કમિશન વાળો ધંધો હું નહીં કરતો ભાઈ.
એ સારું ના મળતો હોય તો.
જો કે કેવા આયા છે, 200 રૂપિયામાં 2000 રૂપિયા કમાવો. તમારે ફૂંક મારવાની હેમત નહીં. તમે હવે મારે ખોટું કોઈ લોબુ કેવું નહીં. ચલો ચલો ચલો, 2000 રૂપિયા કમાવાની તક. ખાલી 200 રૂપિયામાં 2000 રૂપિયા કમો. એક ફૂંક મારો અને 2000 રૂપિયા કમો. ચલો ચલો ચલો.
એટલે એક તો આ ઘેર ફસા ફસા કરે છે કારીગર, શીખર શું હમું કર્યું છે? એક તો ગોમમાં જ આવું છે ને બાયક ના ઠાકણા નહીં. એટલે છોકરા કઈ જોવામાં આવશે?
હા, શું હતું કાકા તમારે?
શું કરારો તું?
કોઈ નહીં, બેઠો તો ઘેર.
બેસી નહીં ને ગોમમાં દાદા આવશે.
શું લાવવાનું છે તમારે તારે?
જે તો હું પૈસા આલું ને બોરે 500 રૂપિયા તને નહીં હાલવા, એટલે બસ 400 રૂપિયા લઈ જા.
કા 50 રૂપિયા મન તો વાપરવા લો.
હાલું છું બરો ને જોય
હા.
100 રૂપિયાની ખોટ ને 100 રૂપિયાનો સાલ આવશે અને 200 રૂપિયા મારે પેલા લુગડાને સિલાઈ આલવાની છે અને લુગડો લઈને ગામમાંથી આવતો રહેતા.
હા, હારોડો.
જો હવે આમ તરત પાછો જાય તો પાછો આલો છું વાત ન વાપરો પૈસા હો.
ફટોફટ આવું. હારોડો.
અને જે ઢઢાણા જતો રહે તો હટાવજી.
હારું હારું,
કેટલી વાર થાય?
આવરો તરત જ.
સારું જાય.
ચલો ચલો ચલો, 200 રૂપિયામાં 2000 રૂપિયા કમાવાની તક. ચલો ચલો ચલો, 200 રૂપિયામાં ખાલી એક ફૂંક મારો અને 2000 રૂપિયા કમો.
એ બા, આ શું લાયા નવું તમે?
હા, આ નવી સ્કીમ લાવ્યો છું હું.
શું ઓમાં શું કરવાનું?
આ સ્કીમમાં એવું છે કે આટલે ફૂંક મારો અને સીધું આટલે વહેલા જતું રહે ને તો 2000 રૂપિયા તમારા, ખાલી 200 રૂપિયા હાલવાના છે.
અલ્યા મારા કાકા 400 રૂપિયા તો આલ્યા છે, લાવો ને ડબલ કરી જોઉં. ફૂંક મારી એમાં છે શું?
ચલો ચલો ચલો.
એ બા, લો 200 રૂપિયા.
હા, ઓ લાવો, એક ફૂંક મારવા જજો.
એક જ ફૂંક.
એક ફૂંકમાં તમારે જેટલે પોકે ને એટલે પકડવાનું. મારો બધો છોકરો 2000 રૂપિયા જીતે એવો તો લાગે છે હો ભાઈ. ઓ, તમે જીતી ગયા છો 20 રૂપિયા.
અલ્યા 20 રૂપિયા હવે
થોડા ચિંતા ના કરી, 30 રૂપિયા મારા તરફથી તને ડિસ્કાઉન્ટ. એટલે બચ્ચા મોજ કર.
લાવ ફેર જોઈ જોઉં, કદાચ તેના તો મેળ પડી જાય તો.
ચલો ચલો ચલો, ફેર રમવું છે?
ફેર રમવું છે તાર.
લાવો, ચલો ચલો ચલો. આમ થોડા હા સાડા ફૂંક માર તો ફૂંક મરાય. એટલો ના પડતા હો ભયા. આ એટલા જ રાખવાનું હો વેલણ.
તો વાંધો નહીં.
ઓહો, તો તમે ઘરે જઈને શેમમ રાખો લ્યો હો. 50 રૂપિયા આલો, પોસ્ટ લેતા આવજો રાખો.
આ બા તો 100 રૂપિયા મારે, ચલો 300 રૂપિયા નુકસાન આવ્યું.
એ તો શું કરો ભાઈ, મેં તને ક્યાં કીધું તો હારું પાન રમવા આય.
બા મારા કાકા ચા ખોટ મગાવ્યું છે.
એ તો અમે શું કરે ભાઈ, તું તાર શાખોટ લેતા જા.
આ પૈસા પાછા લાવો ને, મારા કાકાને કહી ગયું હું.
પૈસા પૈસા પાછા ના મળે એમ ભયા જા.
આ પૈસા લાવો.
અન્ય ના મળે, અન્ય ના મળે તો હમણાં હા કાઢ નાખશે એક ભેળા તો હમણાં. કાઢવાથી ત્યાંથી શીખ આવવાના હોય હેડે આવી છે. આ ગામમાં તો શીખ નરવા આવાજ ભર્યા છે શું. ચલો ચલો ચલો, ખાલી 200 રૂપિયામાં ફૂંક મારો ને 2000 રૂપિયા જીતો. ચલો ચલો ચલો.
હાલો ના ના, આવરો છું હો તરત. હવે છોકરાને લુગડો લેવા મેલ્યો છે ને, તરત આવરો. તાર છોકરા લાઈટ લુગડો આવે બડા, હું નાઈટ ને આવડો મોડ થાય, ફોન આ વેવાઈ નો લાવજે.
કાકા લુગડો પૈસા પડી ગયા, પૈસા પડી
હે, ક્યાં પડી ગયા પૈસા?
પેલા કંચા પડી ગયા,
અરે એમ ચેવું જ ના પૈસા પડી જાય?
પડી ગયા.
મને ખબર છે. હા, શું બોલતો જતો તું રખડો છો ને ભાઈબંધને ભેગો તો અને કશું લાવે જ નહીં, ખોટ સા કશું નહીં.
ના રખડો નતો જો, ચેન નતો જો પણ ના
400 રૂપિયા પડી ગયા.
પડી ગયા.
હા શું બોલ, તારી મને હા શું બોલ.
હા શું કહું કાકા? કહું કહું કહું.
હા તો બોલ.
એક ડોહો બા આવ્યા હતા ને, એ કોક 200 રૂપિયા 2000 રૂપિયા કહેતા હતા.
હા
તે મેં વળી એક વખત ફૂંક મારી તે 50 રૂપિયા જીત્યો.
હા
તે મને વળી ફેર લાલચ જાજી ને તે હું બીજી ફૂંક મારું કે તે 200 રૂપિયા ફેર ખોઈ રહ્યો.
હા, એટલે ફૂંક મારવા ફૂંકે તે મારી 200 રૂપિયા તે હાલે એમ?
200 રૂપિયા મેં આલ્યા.
ઓ તારી આવું કોણ છે?
એ શીખર ડોહો બા કોક બેઠા છે,
એટલે ફૂંક તે મારી હોમાં 400 રૂપિયા તારા પાસે લઈ લીધા.
હવે 400 રૂપિયા લઈ લીધા.
કોણ છે ડોહોબા?
એ શીખર કોક ડોહો બા છે.
હેટ મોર હેટ હેટ મારા અંગા કીધું નતું ને તું જે જાતો નહીં આવો. ચાંદની વાતનો મને ખબર છે તું બધું કરીને દાબાનો છે,
તો કાકા મને શી ખબર કે ખોવે જાય, તો ખબર નથી ને તાર તો.
પણ તને ખબર ના પડે. હે સોનું મોનું મોર હેટ
ચલો ચલો ચલો, 200
ક્યાં છે બધા?
કાકા આયરા બા હતા.
રૂપિયામાં બે
એટલે ડોહોબા 400 રૂપિયા તમે મને લઈ લીધા છે.
લીધા નહીં. અને તો સ્કીમ બારી છે,
શાની સ્કીમ?
એક ફૂંક મારવાના 200 રૂપિયા અને મેલણ છે આટલે જતું રહે ને તો 2000 રૂપિયા તમારા.
એ શું સ્કીમ સ્કીમ કોને? આ સોવા લુગડો લઈ જવાના.
ના ભાઈ, એમ ના મેળાવો તો પૈસા પૈસા પાછા નહીં મળે.
એટલે પણ છોકરાને મેં શાક ખોટ ને લુગડો લેવા મેલ્યો તો ગોમમાં.
એ તો ભાઈ મેં કીધું તું પકડી લાયા તો તું ફૂંક મારીને મને 200 આવી.
એટલે આવી કેવી સ્કીમ છે હારી?
આ સ્કીમમાં એવું છે કે વેલણ આટલે પડ્યું રહે અને વાયથી ફૂંક મારો ને એટલે વેલણ રડતો રડતો છે આટલે બધા થાય ને તો 2000 રૂપિયા તમારા.
હા, અને 500 ની છે બધી શું?
500 ની, આ 200 ની, આ 100 ની એમ.
એટલે ઓથી ફૂંક મારવાની અને જેટલે જાય એટલા પછી ડબલ.
હા હા, અને ખાલી 200 રૂપિયા આલવાના.
200 રૂપિયામાં ફૂંક મારવાની.
હા,
200 રૂપિયામાં છે ફૂંક મારવાની.
200 રૂપિયામાં એક ફૂંક મળશે.
200 રૂપિયામાં એક ફૂંક.
હા,
એટલે છોકરા
ચલો ચલો ચલો.
હા
તો 400 રૂપિયા ખોઈ રહ્યા હતા, કોક તો કરવું પડશે પાછું.
કાકા ફૂંક મારો તમે તો અડી ખમજવા છો.
ફૂંક મારવા ઘરે પાછો તો કહેતો નહીં પાછો.
ના કહું
આના હમણાં બે વેચી એના પૈસા દે પાછા.
તમે તાર ફૂંક મારો.
ઓહો,
જો ડોહોબા,
તમારે ફૂંક માર્યું છે એમ?
આ છોકરો 400 રૂપિયા ખોઈ ગયો તો ફૂંક તો મારવી પડશે તાન.
ચલો ચલો ચલો.
વાપર્યું ડોહા, આ ફૂંકની વાત કરીને સોમાં આમ છે ને ગમે એના ગોમમાં કાલે સુલો રહ્યો ને એ બોલે જાય ને તો ફૂંક મારો મન બોલાવે, હું હળગાવું છું.
હા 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 હા. ઓ, એ તો તમે હળગાવા એવા લાગો જ છો તમારા શકલથી.
એટલે
એટલે તમે હવે ફૂંક મારો, બીજી વાત જવા ગયો.
છોકરા હોર રાખજે તું હો.
હારું હારું કાકા.
કાકા ઈ શું બોલ્યો?
એ તો આ ટેબલ બોલી બટી.
હવે બાય ટેબલ સારું રાખતા નહીં.
ઓહો, લો તમે જીજી ગયા 50 રૂપિયા બૂમ પડાવો તો.
કેમ ડોહા 50 રૂપિયા ના લે?
તો આટલે પહોંચ્યું તો કેટલા મળે કો?
તો
આટલે પહોંચે તો 200 મળે, આટલે પહોંચે તો 1000 મળે, આટલે પહોંચે તો 2000 રૂપિયા મળે.
આ તો હમું મારે 150 નું નુકસાન આવ્યું.
એ તો તમે જેવી ફૂંક મારો એવા રૂપિયા કમો.
ડોહા તું એ લૂંટવા આવ્યો લાગે છો.
ના ભૈયા હો, દગો કરતા અમને ના આવડે. અમે તો દિલના સાફ છોકરા છે ભાઈ.
લ્યો
હા, ફેર મારવી છે.
ફેર ફેર ફૂંક તો મારવી જ પડશે ને.
કાકા હરખું કરો કે શું તમે?
એટલે શાંતિ રાખતું તો હમણાં પૈસા તો જોઈને તું હમણાં છોકરા વગર કરે તો હોર રાખજો હો. આટલે આછોડો રાખ તું.
એ કાકા આ વેલણ ઓય પડ્યું છે ને એવું તમારે ચેડે મેલ્યું હોત ને તો 2 વીઘા આગળ તો તુર્યું હોત.
એટલે બધા ટેબલ બોલ્યું છે બખાડ મેલ.
આવું તો ટેબલ ના બોલે.
હારું હારું બખાડ મેલ, બખાડ મેલ તને મને.
ના હવે તમે સ્કીમ પટાઈ ભાઈ હેડજો હવે.
ડોબા આ તો મારે જેટલું નુકસાન આવ્યું યાર.
હા, કેટલું
આ તો લગભગ 1000 રૂપિયાનું નુકસાન આવ્યું મારે.
હોય તણ હવે હટ કરે તમે હેડો નાખું એ અડીસ પર આવો પાછો.
લો તો એક ટ્રાય વળી કરું.
હા લાવો.
આ બધા જીતે જીતે ભેગા કર્યા રાખજો.
ના ભાઈ, આ તો વસ્તી નાલવા ઓલે છે.
તમે ગળા કર્યા કોણ વસ્તીના?
ઘણા કોઈ કરે નહીં. તમે આમ થોડી આમ ફૂદડીઓ મારો ને પછી ફૂંક મારો.
એ ડોબા આમ ઊંધો ફરીને મારું તો
હા ના, એ નિયમની બહાર છે પાછું.
નકે તો તમે જો હું ટેબલ ની બહાર નીકળી જાત.
ના ભાઈ, આટલે જ ફૂંક મારવી પડશે પાછી. જુઓ તમારે
કાકા 50 રૂપિયા આવે આખો દાડો શું તમે?
કટ કટ કર્યું હોય.
કાંચ કાંચ વાત 2000 રૂપિયા 2500 રૂપિયા ખોઈ વાત કરતા નહીં.
કાકા કેવું ગંધાતું તું આ તો શું?
બંધા બંધા મને તને ખબર નહીં પડતી તને શું કંધાતું તું? એ તો હમણાં જોઈ તું, હું આવું હમણાં પાછો. 2500 રૂપિયા નુકસાન આવ્યું.
કાકા ફૂંક નહીં મારી ગયા તમે તો શું એક તો.
પેલા તું થઈને આવ્યો તો હું એટલે હો ગફુરજી શાંતિ.
એ કોનાજી શાને રાડી પાડતા હેડ્યા છો બાપ બેટો બે જણા?
એટલે પૈસા
અલા
તેમ શાના પૈસા?
એટલે આ ચક જુદું તો પેલા 400 રૂપિયા જે ખોઈને આવ્યું ફૂંક મારવા જો તો તે પાછો હું જો તે હું બોલા ફૂંક તો મુએ મારું 2500 રૂપિયા ખોઈને આવતો રહ્યો.
હા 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 પેલું ડૂહો આવી?
તમે થઈને આવશો
અલ્યા 1000 રૂપિયા ખોઈને આવ્યો છું હું તો. પગારના પેલી ડૂસી ઘેર ભોગા પાડવાની છે. આ તો તેલ લઈને ઘેર જતો હતો ને એટલે પાછો ભાળી ગયો. મુકું લાગી શાનો શું આદરીને બેઠો હતો ડોહો.
એટલે આ બે પછી તેના પૈસા 2500 રૂપિયા ખોઈ રહ્યો બોલો.
તો હવે
અને જાવ તો ગોમ લુગડો લેવા જાય ઓન મિલો તો આ 400 ખોઈને આવ્યો.
એટલે પણ તમે વોન મેળ્યો કે તમે ના જોતા?
પણ ડોહાનો દોયડો તો કરવો છે મારે.
લેવાડો જવું છે પાછા?
હે?
હા.
હડો તો કડક ખેલી આવે.
કારણ કે 1000 રૂપિયા મેં ખોયા છે, મારે તો ડૂસી ઘેર જવાબ શું હાલવો?
હળો. એટલે કપૂરજી, એક કામ કરો.
બોલો.
તમે છોકરા બે પોકતા છો, હું આવરો.
હા, તમે જજો હો.
થોડોક કોમ છે, હું આવરો.
તો છેલ્લી વાર થાય.
તરત આવ્યો હમણાં.
પણ તરત આવી પેલો ડૂહ માન તો છેતરી જાય પાછો વારે ને વારે.
તમ તાર રમવાનું ચાલુ કરો.
હા, હટ આવજો પાછા.
તરત હું આવ્યો. હો, તરત હમણાં 10 મિનિટમાં આવ્યો.
તાર જોડે પૈસા નહીં લે?
ના, મારા જોડે કોઈ નહીં.
માર જોડે છે હેઠ.
ચલો ચલો ચલો.
અમે તો ડોહાબા પાછા આયા.
એવું એમ?
હા, અમાર તો
સરસ સરસ લ્યો.
અલે ગફુરજી, આ શું કરો તમે?
હવ આ ડોહોબા એક નવી સ્કીમ લઈને આયા છે કે 200 રૂપિયા આપણે આપવાના અને 200 ના 2000 આ વેલણ ફૂંક મારવાની, જેટલે વેલણ આવીને ઉભો રહે એટલા પૈસા મળી.
હા હા હા.
લાસ્ટમાં 2000 સુધીનું છે. એટલે અમે તો 1000 રૂપિયા ખોઈ ગયા છે, અમે તો ફેર પાછા આયા છે જીતવા તો.
અલે આ વાના ઉપર કોઈ વિશ્વાસ ના કરે, મારા લીધેલા છે પેલા હાલો.
એ તો હાલ છે, હાલ છે, શાંતિ રાખો, બધાને હાલવાના જ છે કે.
તમે અમો નમો તો લઈ લઈને તો ગામમાં દેવું કર્યું છે આ વિલણ મને વેલણમાં વિશ્વામાં તો.
અહીંયા મહેમાન, તમે જેમ ચેકના પેટ ઉપર પાટો મારવા આવ્યા છો,
અરે ભાઈ, તમે શાંતિ રાખો, મારા પાસે લેવાના હે એવાની વાત છે.
એ તો તમારે લેવાની, તમે ઘરે જઈને રગદડ કરો ભાઈ, ધંધા ઉપર આવું બધું ના કરશો હો ભાઈ.
અલે આ ગફુરજી, તમે આ બધું મેલી દો, છોકરા હમું તાકો હવે.
જો ભૂપાઈ મારી વાત સાંભળો, આ છોકરો મારો નહીં, આ તો કોનાજીનો છે.
હા, તો એવું છે એમ ને?
ઓય ના ના, કોનાજીનો છે.
અલ્યા મને એમ કે તમારા સંગાત છે એટલે તો આ શીખે છે.
આ તો 400 રૂપિયા હારીને ગયો છે.
અલ્યા એ સુધર સુધર.
એટલે પણ શું કરું, મોડ મારા કાકા ચા ખોટ લેવા મળ્યો તો વાપર્યા પરા.
આ તમે આ વસ્તી અત્યારે આ બધે જો આ છેતરાય છે કે નહીં, આવી રીતની છેતરાય છે. પછી શું કરે, આવું કરી અને એનામાં એમાં પછી આ પૈસા ખોવે, પછી ટેન્શનમાં ટેન્શનમાં ખોટા રવાડા ચડી જો તમે.
એ વાત સાચી તમારી કહી હો.
તો પછી
આ મારો વર્ષો મારો આખો ધંધાનો ખેલ બગડાવે એવું લાગે છે કોણ ભાઈ?
એ ડોહાબા, તો હવે એક વાદી ફૂંક મારી દો
અલ્યા ભાઈ, તમે તાર ઘરે જઈને માગજો હો ભાઈ, આ તાર ધંધા ઉપર તમે આખો ખેલ બગાડશો હો ભાઈ હો.
અરે ગફુરજી, હું હોદનો આવું છું પાછો, અત્યારે જાઉં છું, હોદનો આવું છું, તમે પૈસા તૈયાર રાખજો મારા.
તમને, હોજે તમને પૈસા મળી જાય.
હા, હવે હોદનો પાછો હું લેવા નક્કી આવ્યો
ના ના, પગાર થયો છે અમે પણ હોજે આલું તમને.
હોય.
હાડો
અને હવે કોનાઈને મારે ભેગું થવું પડે, છોકરાને શીખવાડે છે. જો તાર હું જઉં છું.
અને સારું ભાઈ, તમે જાદુ હવે હોય છે. આ તાન પેલા દો બજે ગયા.
એ આવતા હશે હમણે.
અલ્યા આ તારી આ ટેબલ છે મળે છે
એ તો ટેબલ ને બધું હેલ છે.
ચમ?
ડોહોબા ફૂલ થઈને વળ્યા છે. મારું ફૂંક તાણ આમો.
તમે તાર દાબી ફૂંક મારો.
હા, તમે જીતી ગયા 50 રૂપિયા.
અમાર તો વારે વારે અમાર તો લેઘઈ નુકસાન જ આવે છે.
તો બૂમ પડાવો છો. અને ભયા, અને આ ચમ ડોહોબા આમ થઈ ગયા?
ડોહબા હવે થાય જાણા તો.
ગફુર, કેટલો જીત્યો તો પૈસા તું?
હા, હું તો હાર્યો હોઉં.
હા ને જો.
હા.
અને ડોહોબા તમે એ ગોળા આવતા રાજુ.
મારે રમવાનું.
હા તો ભયા પૈસા લાવો, રમો તમે. તમારે
પૈસા નહીં આ.
પૈસા તો છે.
પૈસા નહીં.
ના ના, પણ અમે તો ના પાડી.
છોકરા,
હા કાકા,
તું ખાલી પૈસા પકડ. ગફુર, અમાર તો તારા કેટલા ખોયા હતા?
હમ.
ગફુર, કેટલા ખોયા હતા પૈસા?
હા, મેં ખોયા 1200 રૂપિયા.
બસ હમણાં ઉભો હતો. લોા ને પકડ. 500 રૂપિયામાં ખાલે એક જ ફૂંક મારવી.
તમે એક જ ફૂંક?
એક જ 500માં એક જ ફૂંક મારવી.
એમ તો તમે જેવી ફૂંક મારવાના છો 500 રૂપિયાની?
ફૂંક તો હું મારું ને.
એમ તો પણ તમે જીતશો તો 2000 રૂપિયા જ મળશે પાછા.
હા. હમ પૈસા બધા મેળ દેવા તું.
ના રે ના ભયા, પૈસા તો ના મેલું હું.
2000 રૂપિયા હું આલું, બધા પૈસા મેળ દેવા.
અને પાછા
હું ફૂંક મારું ને.
એવું એમ તો 2000 રૂપિયા મેળે તમારા ભેળા.
હા. છોકરા પૈસા આલ દે.
કેટલા હાલવાના કાકા?
1500 રૂપિયા આલ.
હા, 500 તો આલ્યા એમ ને, મજરે લીધા.
હા, રેડી.
તો મારા પૈસા હોય મેલું?
હા.
ના ના, પૈસા હોય મેલ્યા બરોબર.
એ છોકરા, અમાર તો વેલણ કેટલા પકડો ને કીધું આટલે.
એ આટલા પકાડો તો 2000 રૂપિયા તમારા થાય ભાઈ.
તું હવે ડોહા, તું જો ખાલે ફૂંક મું ગમે એથી મારું હો.
એમ મારો તમે તમારે
છોકરા, ફોન પકડ. એ ગફુર, આમાં હતો રે.
હા.
એ ડોહા, ઓમરે.
બાબા અટક ના આવી જાય પાછું હો.
અટક નહીં અટક તો તને આવશે, તું જો.